અમરેલીના સાંસદ ભરત સુતરીયા ખેડૂતો મુદ્દે મેદાને આવ્યા છે. ખેડૂતોને ખાતર અંગે પડતી મુશ્કેલીને લઈને સાંસદ ભરત સુતરીયા સક્રિય થયા. ડીએપી ખાતરની અછત અંગે સાંસદ ભરત સુતરિયાએ નિવેદન આપ્યું છે. જિલ્લામાં સરકારના પ્રયત્નો થકી ડીએપી ખાતર ધીરે ધીરે મળવા લાગ્યું છે. બે પાંચ દિવસની અંદર પૂરતું ખાતર મળવા લાગશે. ત્યારે ખેડૂતોને નેનો યુરિયા ખરીદવાની ફરજ ન પાડવા મારી ડેપોને ચેતવણી છે. ખેડૂત મિત્રોને પણ વિનંતી છે કે ધીરે ધીરે ડીએપી ખાતરનો વપરાશ ઓછો કરો.
તમામ કંપની ડીએપીની જે કંપનીઓ છે તે બંધ હતી, પણ સરકારે પ્રયત્ન કરી અને શરૂ કરાવ્યા છે. તો ખાતર બે પાંચ દિવસની થોડું થોડું મળવા મળ્યું છે. બે પાંચ દિનની અંદર પૂરતું ખાતર મળવા મળશે. મારો પ્રશ્ન એ હતો કે જે ખેડૂત ખાતર લેવા ડેપો પર જાય છે અથવા એગ્રો સેન્ટર ઉપર જાય છે, તો એને જે ખાતર લેવું છે એની સાથે બીજા એક બે બોરી આપે છે. તે તમામ ડેપો, તમામ એગ્રોને મારી ચેતવણી છે કે કોઈ એવો સરકારનો પરિપત્ર નથી કે સાથે બીજું ખાતર આપવું, અને સરકાર ખેડૂતની સાથે છે, એટલે તમે પણ ખેડૂતને સાથ આપો. બીજી વાત, હું ખેડૂત મિત્રોને પણ કહું છું કે આપણે ધીરે ધીરે ડીએપીનું વપરાશ ઓછી કરવાની છે, કેમ કે નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન જો એમ કહેતા હોય કે આપણી ખેતી ફળદ્રુપ રહી નથી અને આપણે આપણી જૂની જે ખેતી પદ્ધતિ છે ઓર્ગેનિક, એ ખેતી પર આપણે જવાનું છે. પણ હું ખેડૂત તરફથી હું મને ખાતરી છે કે એક બે વર્ષની અંદર ખેડૂત ધીમે ધીમે ડીએપી ઓછું કરી અને સાવ નાબૂદ કરશે.